સમાચારમાં આગળ વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાના મહુધા પંથકમાં ચોરીની ગેંગે જે ધામધૂમ મચાવી છે કે જ્યાં ઠેર ઠેર ચોરી છે, ચોરીની ઘટનાઓ બનતી રહી છે. ત્યારે ડાકોર ahmedabad માર્ગ ઉપર પણ એક સાથે 15 જેટલા ખેડૂતોના ખેતરના લોખંડના ઝાપા અને ગેટની ચોરી થઈ છે. કમોસમી વરસાદથી પહેલેથી જ પીડિત ખેડૂતો હવે ચોરીના વધેલા કાંડથી વધુ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આ ઘટનાએ જે ખેડા જિલ્લા છે, ખેડા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ત્યારે સ્થાનિક ખેડૂતો પોલીસની નબળી કામગીરીથી રોષે ભરાયા છે.
આપનો પરિચય શું છે?
મારું નામ નૈમેશભાઈ મનુભાઈ પટેલ છે, ગામ મહુધાનું છે. મારું ખેતર આપણે ahmedabad ચોકડીથી સિંગાલીના પાટી આવેલું છે. તેને 29 તારીખના રાત્રે અમારા ખેતરનો મેઇન ગેટ જે ચોરાઈ ગયા છે અને આ રાત્રે મહુધા ચોકડીથી સુર ચોકડી સુધીના 500-700 મીટરના અંતરે એક જ રાતમાં 4 જણના ઝોપા ચોરાઈ ગયેલા છે.
પોલીસમાં શું?
પોલીસમાં અમે બી
શું આપનો પરિચય શું છે?
મુસ્તાક હુસેન મુર્તુજા મિયા શેખ, મહુધાના રહેવાસી છીએ. ભૂમસ વિસ્તારની અંદર અમારી જમીનો આવેલી છે અને આ રીતે અમારો બનાવ બન્યો છે. 2 દિવસની ઉપર રાત્રે અમારું ઝાંપું આ રીતે કાપીને લઈ ગયેલા છે. સવારે અમે ખેતરમાં આવ્યા ત્યારે ઝાંપું હતું નહીં, એટલે અમને જાણકારી આલી. અમે પોલીસ સ્ટેશને ફરિયાદ બી આપેલી છે, પણ અત્યાર સુધી કોઈ બી જાતની કાર્યવાહી થયેલ નહીં. એટલે અમને વારે ઘડીએ આ રીતે કંઈ ને કંઈ હેરાનગતિ થતી હોય છે. અત્યારે આ ઝાંપું ગયું, મેં એક લુહારને એના એસ્ટિમેટ આધાર બોલાવ્યું કે ભાઈ, આ ઝાંપું કેટલામાં તૈયાર.
પટેલ, આપનો પરિચય શું?
મારું નામ લક્ષ્મીકાંત શાહ, મહુધા શહેરનો રહેવાસી છું અને મહુધા નાગરિક બેંકના વાઇસ ચેરમેન તથા મહુધા કમિટીના પ્રમુખ છું.
ખાસ કરીને મહુધા વિસ્તારની અંદર આ ચિંતાજનક બનાવો અને એમાંય પાછા ગુજરાતના માર ઉપર આ ચોરોનો માર, શું કહેશો આ ઘટનાને લઈને?
મારું તો એવું ખાસ કહેવું છે કે કુદરતી માર ખેડૂતોને આ વખતે ભયંકર થયો છે. તો આવા સંજોગોમાં આવા ચોરો કે ડૉક્ટર એચ.એમ. પટેલ સાહેબનું ખેતર મહુધાથી એકદમ નજીક આવેલું છે અને એની સામે જ એક હનુમાનજી મંદિર છે 500 મીટરમાં અને આશરે 2000 મીટર દૂર પોલીસ લાઇન છે. તો આવા સંજોગોમાં ત્યાં ડૉક્ટર એચ.એમ. પટેલ સાહેબ પૂર્વ અધ્યક્ષ જમીન વિકાસ નિગમ ચેરમેન તથા પૂર્વ અધ્યક્ષ બીજેપી ખેડા જિલ્લાના હતા.
પરિચય શું છે?
મારો પરિચય પટેલ બક્ષેશકુમાર ભાનુભાઈ પટેલ, મૂળ મહુધા.
પછી ખાસ કરીને મહુધા પંથકની અંદર જે ઘટના અત્યારે જે પ્રકાશમાં છે, શું ચાહવા માંગો?
તારીખ 29 તારીખના રોજ રાત્રે મહુધાથી મહેમદાવાદ મેઇન રસ્તા પર જે રહેણાંક રસ્તા ઘર ના હોય એવા ખેતરના ઝાપા લગભગ 14થી 15 ગયેલા છે અને મુવાડામાં પણ પાંચેક ગયેલા છે. જે મહુધા પોલીસ વાળાને જાણ કરવામાં આવે.